આજરોજ શહેરમાં લઘુ ઉદ્યોગ ભારતીના એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ચેપ્ટરના અધ્યક્ષ વિરલભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા, સાથે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા. ડાયરો જામ્યો, ડાયરાની રંગત એટલે કે મજા સૌએ માણી છે. લઘુ ઉદ્યોગ ભારતી Vadodara ચેપ્ટરના અધ્યક્ષ વિરલભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં એક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ લઘુ ઉદ્યોગના સદસ્ય ભાગ લીધો છે. અતિથિ વિશેષ તરીકે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ શોભા વધારી છે. કાર્યક્રમમાં મહાવીરદાન ગઢવી દ્વારા ડાયરાની મોજ પણ સૌએ માણી છે. તેમજ આસ્થા મનોદિવ્યાંગ બાળકો ફાઉન્ડેશનના બાળકો દ્વારા એક ડાન્સ પણ કરવામાં આવ્યો છે.
આજે Vadodara જિલ્લાના લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં મને પોતે આ અવસરની અંદર ભાગીદાર થવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે તમામ લઘુ ઉદ્યોગ ભારતીના તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અને આ વિસ્તારના એક લોકસેવક તરીકે જ્યારે આજે મને અહીંયા એ સૌને મળવાનો અવસર પ્રાપ્ત થયો છે, તો આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ લઘુ ઉદ્યોગ ભારતીનો વાર્ષિક સ્નેહ મિલન સમારંભ છે અને જેમાં દર વર્ષે લઘુ ઉદ્યોગ ભારતી લઘુ ઉદ્યોગ ભારતીના પરિવારના જે સભ્યો છે, ઇન્ડસ્ટ્રીના મિત્રો જે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો ચલાવી રહ્યા છે, એવા સદસ્યોનો આ સ્નેહ મિલન સમારંભ છે, જેમાં આજે અઢીસો કરતાં પણ વધારે લઘુ ઉદ્યોગકારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આજે આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલના મનોદિવ્યાંગ બાળકોએ આજે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા ખાસ કરીને. અને દરેક અમે એવું સમજીએ છીએ કે આ દરેક અમારા ઇન્ડસ્ટ્રી ભાઈઓની જવાબદારી છે કે આવા આવા મનોદિવ્યાંગ બાળકોને સહાય કરે, સપોર્ટ કરે. સાથે સાથે છોટાઉદેપુર સંસદીય ક્ષેત્રના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા પણ આજે અહીંયા આગળ ઉપસ્થિત છે અને એમના આશીર્વચન આપ્યા છે. માનનીય શ્રી જયેશભાઈ ઠક્કર આ કાર્યક્રમના મુખ્ય અતિથિ છે અને શ્રી નરેશ ગોયલ સાહેબ પણ આજે આવવાના હતા, પણ એ કોઈ કારણોસર હજી પહોંચી શક્યા નથી. અને આજે લઘુ ઉદ્યોગ ભારતીના અમારા રાષ્ટ્રીય મંત્રી, પ્રદેશ અધ્યક્ષ બધા જ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ધન્યવાદ.
આપનો પરિચય?
હું વિરલ ચૌધરી, લઘુ ઉદ્યોગ ભારતી Vadodara જિલ્લા અધ્યક્ષ.